ભગવાનના પૌત્ર અનિરુદ્ધના લગ્નની ચર્ચા આવે છે. એના એક લગ્ન થયા છે રૂકમની પૌત્રી રોચનામાં સાથે અને બીજા લગ્ન થયા છે બાણાસુરની પુત્રી ઉષા સાથે, જેને આપણે ત્યાં ઓખા હરણની કથા કહેવામાં આવે છે. અને ત્યારબાદ નૃગરાજાને પ્રભુએ મુક્તિ આપી. એક પૌંડક નામનો એક મિથ્યા વાસુદેવ બનીને ભટકતો અસુર હતો, એને માર્યો. કાશીના રાજા કાશીરાજનો પ્રભુએ વધ કર્યો અને જરાસંધનો હાહાકાર થયો. બરાબર એ દરમિયાન પાંડવોએ રાજસૂય યજ્ઞ કરવાનો નિર્ણય કર્યો અને રાજસૂય યજ્ઞમાં દિગ્વિજય બાને ભીમસેનને સાથે લઈને જરાસંધની પાસે ગયા અને ત્યાં ભીમસેનના હાથે જરાસંધનો વધ કરાયો. યજ્ઞ આરંભ થયો. યજ્ઞના આરંભમાં ખૂબ મહાપુરુષો આવ્યા છે, એટલા બધા સંતો પધાર્યા છે. ભગવાન વેદવ્યાસ, ભરદ્વાજ, સુમંત, ગૌતમ, અસિત, વશિષ્ઠ, ચ્યવન, કણવ, વિશ્વામિત્ર, વામદેવ, સુમતિ, જૈમિની, કૃતુ આ બધા પધાર્યા. હવે આમાં એક સમસ્યા એ ઊભી થઈ આ યજ્ઞમાં કે આમાં અગ્રપૂજા, પહેલી પૂજા કોની કરવી? કારણ કે બધા જ અગ્રમાં પૂજા એવા છે. એ વખતે સહદેવે નિર્ણય કરી અને પાંડવોને, ભાઈઓને કહ્યું કે આપણે અગ્રપૂજા ભગવાન કૃષ્ણની કરશું. કૃષ્ણ પરમાત્માની અગ્રપૂજા એમ સાંભળી અને સભાના સંતો બહુ રાજી થયા. પણ એ સભામાં એક અસુર બેઠો હતો, શિશુપાલ, એ નારાજ થઈ ગયો. શિશુપાલ ઊભો થઈને પરમાત્માને ન કહેવાના શબ્દો કહેવા લાગ્યો. ભીષ્મ આદિ બધા ખૂબ ગુસ્સે થયા. પરમાત્માએ કહ્યું એને બોલવા દો, મેં વચન આપ્યું છે એમના માતાશ્રીને કે 100 અપરાધ સુધી હું ક્ષમા કરીશ અને 100 અપરાધ પૂરા થઈ જશે એટલે પછી હું એને ક્ષમા નહીં કરું. 100 અપરાધ પરમાત્માએ ગણ્યા અને 101મો અપરાધ જ્યારે કર્યો ત્યારે સુદર્શનને આજ્ઞા કરી, એના ગળે ધસાયું અને મસ્તકને જુદું કરી દીધું. એનું તેજ પરમાત્મામાં મળી ગયું, એને મુક્તિ મળી.